અંબાલાલે કરી સૌથી ખતરનાક આગાહી, ગુજરાતમાં પડશે ભારે વરસાદ. હવામાન વિભાગ દ્વારા ત્રેવીસ સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી કરી છે, કારણ કે ચોમાસું વિદાય લેવાની તૈયારીમાં છે. જ્યારે હવામાન વિભાગે સત્તરથી ત્રેવીસ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર સત્તરથી ત્રેવીસ સપ્ટેમ્બર દરમિયાન મધ્યમ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગ અનુસાર વીસ સપ્ટેમ્બર સુધી વાવાઝોડાની સંભાવના છે. અમદાવાદમાં ચોવીસ કલાક વાદળછાયું વાતાવરણ રહેશે. હવામાન વિભાગની આગાહી મુજબ અઢાર સપ્ટેમ્બરે અરવલ્લી, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, સુરત અને તાપી જેવા જિલ્લા માટે યલો એલર્ટ જારી કરવામાં આવે છે. ઓગણીસ સપ્ટેમ્બરે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા સિવાય દરેક જિલ્લામાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. વીસ સપ્ટેમ્બરે હવામાન વિભાગે કેટલાક જિલ્લાઓ માટે યલો એલર્ટ પણ જારી કર્યું છે. આ જિલ્લાઓમાં મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, ખેડા, પંચમહાલ, અમદાવાદ, દ્વારકા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, ભરૂચ, વડોદરા, વલસાડ, તાપી અને સુરતનો સમાવેશ થાય છે. નવી સિસ્ટમ સક્રિય થતાં હવે ફરી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. બાવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યના ઘણા વિભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા અને સમયગાળામાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. અમદાવાદ પોલીસ પહેલી વખત ગરબાના પાર્કિંગમાં કાળા કાચની કાર શોધીને લોક મારી દીધી છે. શહેરમાં ઠેર ઠેર ગરબાના આયોજન થયા છે અને જેના કારણે ખેલૈયાઓમાં એક અલગ લેવલનો જોશ જોવા મળી રહ્યો છે. ખેલૈયાઓ ગરબા રમવા કાળા કાચની ગાડી લઈને જશે તો કેટલાક પાર્ટી પ્લોટ બહાર અને પાર્કિંગમાં પોલીસ કાળા કાચની ગાડીઓ ચેક કરશે. કાળા કાચની ગાડીને ત્યાં લોક કરીને કાર્યવાહી કરવામાં આવશે. Gujarat હાઈકોર્ટ ગાડીઓના કાચ પરથી બ્લેક ફિલ્મ હટાવવા માટેનું કડક શબ્દોમાં સૂચન કરતા પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. સુરતના લિંબાયતમાં આભ ફાટ્યું, એક કલાકમાં સાડા ચાર ઇંચ વરસાદ. આશાનગરમાં ઘરોમાં પાણી ઘૂસ્યા. અનેક વિસ્તારમાં ગોઠણસમા પાણી ભરાયા. વડોદરા, ભરૂચમાં પણ મેઘમહેર. સુરત શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી મેઘમહેર યથાવત છે. આજે ઓગણીસ સપ્ટેમ્બર શહેરના વિવિધ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો.
આભ ફાટ્યું હોય તે રીતે લિંબાયતમાં એક કલાકમાં સાડા ચાર ઇંચ વરસાદ અને ત્રણ કલાકમાં છ ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. શહેરના રાજુનગર પોલીસ ચોકીની સામે આવેલા આશાનગરમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, તો અનેક વિસ્તારમાં ગોઠણસમા પાણી ભરાયા છે. અન્ય વિસ્તારમાં પણ એક ઇંચથી બે ઇંચ સુધીનો વરસાદ પડ્યો. જોકે ડુમસ તરફ વરસાદનો એક છાંટો પણ નથી પડ્યો.
આજ માટે આટલું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ નવા સમાચારની અપડેટ સાથે. ધન્યવાદ.